મારું નામ ચેતન પટેલ છે. હું સુરતથી બિલોંગ કરું છું અને હું એક સંસ્થા છે ટીમેક્સ મીડિયા લિમિટેડ, તેના સાથે વર્ક કરું છું. એમાં હેલ્થકેર પ્રોડક્ટ છે, એમાં સરને સારું એવું રિઝલ્ટ હોય છે. આપણે પૂછી જોઈએ એમને શું પ્રોબ્લેમ હતો અને એમને કઈ પ્રોડક્ટ યુઝ કરી. સર, તમારું નામ?
યોગેશ પટેલ.
શું કામ કરો છો અત્યારે?
હીરામાં.
હીરામાં. તો તમને શું પ્રોબ્લેમ હતો?
વજન ને પેટનો અને એસિડિટી.
એમને પેટ, એમને એસિડિટીનો પ્રોબ્લેમ હતો, પેટ એમનું વધારે હતો, વજન લોસ કર્યો. તો તમે કઈ પ્રોડક્ટ યુઝ કરી?
આવી.
સરે આ ત્રણ પ્રોડક્ટ યુઝ કરી છે, વ્યાતુ હરવટી, હર્બલ ટી અને સીએમડી ડ્રોપ્સ. તો સર, તમારે પહેલું કેટલું વજન હતું?
સિત્યાસી.
અને અત્યારે કેટલું છે?
ત્યાસી.
ત્યાસી. પહેલા સિત્યાસી કિલો વજન હતું, અત્યારે ત્યાસી કિલો છે. કેટલા દિવસમાં ઓછું થયું વજન?
પંદર દિવસ.
પંદર દિવસમાં ચાર કિલો વજન ઓછું થયું છે. અને તમારા પેટની ઇંચ કેટલી હતી પહેલા?
તેતાલીસ.
અત્યારે કેટલી છે?
બેતાલીસ.
પહેલા અમને તેતાલીસ ઇંચ હતી, અત્યારે બેતાલીસ, એક ઇંચનો ફેર પડ્યો છે. અને તમને બીજો કોઈ ફેર લાગે?
એસિડિટીનો પ્રોબ્લેમ હતો એ પેટ લાગે.
એમને પહેલા એસિડિટીનો પ્રોબ્લેમ હતો, એમને એસિડિટી રહે, એમને પંદર દિવસથી એવું સારું એમને લાગે છે. તો આવી આપણી જો જબરજસ્ત પ્રોડક્ટ છે, જો તમારે કોઈને આવો પ્રોબ્લેમ હોય તો અમારો સંપર્ક કરવો. Thank you.